કુમાર ગુજરાતી માસિકના 100મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે તેની ઉજવણી કરવામાં આવી હતી. કુમાર શબ્દ શક્તિની શતાબ્દી કાર્યક્રમનું કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર તથા અમૂલના સહયોગથી કરવામાં આવ્યું. ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સના એમપી થિયેટરમાં જાણીતા કવિઓ તથા ચિત્ર, નાટ્ય અને કાવ્ય સંગીતના કલાકારો દ્વારા કુમારમાં અગાઉ પ્રકાશિત કવિતા, વાર્તા અને લેખની રસભર પ્રસ્તુતિ કરવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
સાચા અર્થમાં તો આપણે છે ને આપણી માતૃભાષા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે, જે ભાષાએ આપણને એટલા સંસ્કાર આપ્યા, આપણને કેટલા બધા ગીતોને અનેક આપણને આપણા મનને પોષે એવી અનેક સરસ સાહિત્ય કૃતિઓ આપી, હે તો એ કૃતિઓને રચના કરવાવાળા લોકો એનું પ્રાગટ્ય આ કુમાર દ્વારા થતું રહેતું હતું. અને એટલે આજે એ 100 વર્ષ દરમિયાનની કુમારની યાત્રામાં જે ખાસ ખાસ જેને આપણે દાખલા તરીકે કૃષ્ણલાલ સિદ્ધરાણી સ્વતંત્રતાનું એક નાટક લખેલું, તો એનું આજે મંચન કરીશું. એટલે એ કારણ કે 100 વર્ષનું તો એટલું બધું લાંબુ, એમાંથી એ તે આપણે બધું મંથન કરીને માખણ કાઢવાનું ને, તો એ એવી રીતના આ કાર્યક્રમને આપણે એનું ઘડતર કર્યું છે કે થોડું પઠન થશે, કવિતાઓનું, ટૂંકી વાર્તાનું નાટ્યમંચન થશે અને પછી બીજા ચરણમાં જે કવિઓની સરસ કવિતાઓ છપાયેલી એ વખતે એને એ બહુ જ પોપ્યુલર થઈ ગાવામાં, એ કવિતાઓનું અહીંયા રજૂઆત ગાઈને થશે. તો ખાસ છેલ્લે મારે જો એક લીટીમાં કહેવું હોય ને, તો હમણાં જે મેં વાત કરી ને એ હું કહી દઉં કે આજે આપણા બધા ઉપર સ્વયં ગુજરાતી ભાષા છે ને એ આશીર્વાદની વર્ષા કરી રહી છે. કારણ કે આ ભાષા માટે જે લોકો એ કેટલા બધા મોટા મોટે સંઘર્ષ કરેલો, સંકલ્પ કરેલા અને કેટલી પ્રતિજ્ઞાઓ લીધેલી આકરી, એવા પ્રેમાનંદ, નર્મદ અને દલપતરામ જેવા મહાપુરુષો છે ને એની ચેતના એ અહીંયા હાજર હશે આજે, અને આપણને આ ગુજરાતી ભાષા પોતે આશીર્વાદ આપશે. બરાબર? એટલે જે લોકોએ આમાં મહેનત કરી છે, જે આજે બધું આપણને